જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે ચાર જણા વચ્ચે બોલ કુદાડો અને ઇનામ જીતો. તો બળુબા, ચાર ચાર જણાની આપણે છ ટીમો બનાવી છે, બરાબર?
રેડી.
તો જો આ બાજુ વિપુલ, નિર્મલસિંહ, ભૂપતજી અને ભાવેશ, આ ચાર જણા. આ બાજુ કરણ, શુભમ, મહાવીર અને હું, ચાર જણા. પછી અભુજી, વાઘુબા, એમડી અને આકાશ, આ ચાર. પછી આ બાજુ શ્રવણ, માસ્તર, ચેતન અને અનિલ, આ ચાર જણા. પછી આ બાજુ દિલીપ, હુંજી, રાહુલ અને લાલભા. અને આ બાજુ આપણે ફૂમતારજી, કિશન, જલુભા અને સિંધુ, આ ચાર જણા, બરાબર? છ ટીમો હી ટોટલ. બે ટીમો આપણે વિજેતા કરવાની છે, બરાબર? જે ટીમો બે વિજેતા થાય એને 2-2 હજાર રૂપિયાનું ઇનામ આપણે આલશે. રેડી? તો આ ગેમમાં પહેલા ચાર જણા આવી અંદર હેડો. જો બળુબા, હવે ચી રીતનું ખબર છે કે આપણે વોલીબોલ જેમ રમે છે ને, એકબીજાને આવી રીતે બોલ પાસ કરવાનો છે ચાર જણા વચ્ચે.
હમ. ઓવે. બરાબર
ટાઈમિંગ ઉપર ચેલેન્જ છે. જે ટીમ સૌથી વધારે ટાઈમ સુધી ટચી રહે એ ટીમો આપણે વિજેતા કરવાની છે, બરાબર?
બરાબર બરાબર.
જો ભાઈ, બોલ ભય પડે તો આઉટ, બરાબર?
ઉપરે ઉપર ડબલ નહીં મારવાનો.
હાથ ઉપર ડબલ ટપ્પુ ખાય તોય આઉટ.
તમારે ડબલ દરનો નહીં,
રેડી?
એટલે મારે એકલા ને બીજા બધાને?
બધા બધા
બધા
હા, એમ કે
એટલે તમે ભૂલી જાઓ એમ કહો.
એ તો તું પહેલો દાડો મન ના આવતો, બીજો તો કાલથી.
પેલો દડો નિર્મલ સિંહ.
હું જ ઉલાળો.
એટલે ચાર જણા હારે આ રમશું એમ ને?
આટલા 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 રહી જાઓ.
આ રૂમાલ દે.
ઓમ રહેવા દે એટલે
પેલા રેડી થઈ જતો.
ઓમ હાથ બોધેલા, હાથ બોધેલા જ રાખો એટલે એક હાથે
ટેમ્પરેચર ના
જેમ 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 બતાવો.
ના વાગે.
ઓમે મારી કો, ઓમે મારી કો, ઓમો તો બરોબર.
બરાબર.
ખાલી પડવા નહીં દેવાનું.
ચલો રેડી,
હા,
સ્ટાર્ટ. અડી ગયો, અડી ગયો.
વધારે પડતું પેલું કઈ નાખ.
નડ્યો.
એ ભાઈ, 8:37 બળુબા, 8 સેકન્ડ ને 37.
એક આધાનો હાથ તો ભારે પડી જ જાય, એનો ભય જ જાય.
હવે ભાઈ આપણે આવી જાવ ચાર. શુભમ, હું, કરણ ને મહલ.
8 8 8 8 37.
આ ભાઈ એ આપણે હું ઉલાડું.
દૂર દૂર ઉભા રહો ને, હવડે હવડે પાસ કરો, જીતી જાઓ.
હાડો.
પણ બધા હાથે કરખા હોય જ નહીં, તમે ગમે એટલું કરો છો.
એ સાઈડમાં બેકગ્રાઉન્ડ બંધ થાજો.
એટલે દૂર હોય એટલે કવર થાય.
ઓય બંધ થાજો બીજા.
ભાઈ રમજો.
રેડી ભાઈ, રેડી.
આ તો એ દડો હમણાં બહાર.
એ બંધ થાજો.
એ અમર,
એ દિલા,
એ દિલા, પેલા એક હાથી ચાલે ચાલે કે
એ ચાલે ચાલે. Ready start.
કરણ.
એ તમે તો હાલો.
ચાલ લેતા હે.
લેસ.
ચમ આવું કર્યું યાર?
ભાવી નું કરી
લપા આવું કરતા રે.
હા,
આ તો બહાર આ દડો મેં આમ કરીને પાછો કર્યો.
4 સેકન્ડ ના ટચ્યો.
આયરો એક જ દાડો હાલો.
4 સેકન્ડ ના ટચ્યો.
તરત તરત બંધ કરી દે.
હા, એ 4 લખો, 4 4.11.
પોતે આપણા ટકો શું કરો લ્યા, એ હરાઈ લ્યા.
કનો નંબર આવ્યો હરીબા? એ કની ટીમ આવી દેખજે.
શાંતિ શાંતિ કરશે તો જી થોડું હેડશે.
માસ્તર ચેતન, અનિલ, શ્રવણ. આ ચાર જણા.
લે એ લશા ચાર 11.
ખાલી 0 0 1 નું સેટિંગ કરી રમો. ચાર જણા લેવલ ટુ લેવલ થઈ દો. ઉભા રહો. એ હરીબા કે તારો ભલો થાય તારો.
માસ્તર જોરદાર રમતા હતા હો, પણ ઓય ટીમમાં માસ્તર જોરદાર રમતા હતા.
હા,
ખાલી અનિલ ને દોડીને નેચા આવવાનું હતું.
ચમ અનિલ ઓમ કરી યાર, ચમ ઓમ કરી?
સરળ મારશે મુકું.
મોનજી, રાહુલ, લાલભાન, દિલીપ.
મુંજી ભાઈ આવતો રે આગળ. એલા દડો લાય.
ભય પડવા દડો થાય ને. દિલા વધારે સેકન્ડ નહીં કરવા, 15 સેકન્ડ જ.
મુંજી તું આવામાં આવતો રહો. તું આમાં આવતો રહે. ઓમાં આવતો. નજીક આય, નજીક આય. ઓમાં આવતો રહે, આટલા આવતો રહે. બસ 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 નજીક આય. ઓમાં આય ઊંજી થોડો.
અરે રે, આ ટક્ષી, આ ટક્ષી.
પેલા આપણે બે જ કુદાડશું. વારા તો આહીન તો હાચવવાની યાર.
હાવળ વેળવેજ કુદાળ, હાવળ વેળવેજ.
ના ના, જમ્પ આવો પાવો.
એ બે જણા થોડી ગઈ. એ તમે બે જણાને થોડી પેલા શરૂઆત કરી, બે જણા હોમે હોમે જ આવ્યું હો.
ઓ
આયો હી.
હા હા, બરોબર બરોબર.
પછી નિયમ બદલી પાછો રહી.
એ તો ઓટોમેટિક આડાવડો જતો રહે દડો.
હે?
આ નહીં કોઈ બાસ્કેટ પેલા બોલ ના ખેલાડીઓ બધા.
હેલો, રેડી,
કને?
હા, જા તમે બે જણા રમો.
સ્ટાર્ટ.
કોનો મોટું બતાય, મોટું બતાય.
બરોબર પેલે નેચે મારી દીધો યાર.
હાવ ઝૂમ કરીને બતાવ્યું, હાવ ઝૂમ કરીને બતાવ્યું.
આ હેજી વેજી જીતી જાય લ્યા.
આઈ ગયા. હા,
8 સેકન્ડ વાળા હેજી વેજી જીતી જાય.
શું કે?
વાઘુબા, એમડી, આકાશ ના.
ચમ એવું છે?
હા
હા?
બરોબર, આ ટીમ જીતશે.
એવું?
હા, આ ટીમ બીજી પહેલા કરતા બીજા નંબરે તો છે જ.
એ વાઘુબા ચેટારો હજી કર કહું.
ચલો ભાઈ.
જ્યાં આય પહેલા દળે, જ્યાં પહેલા દળે હો.
તારો ભલો થાય તારો.
ધન લે, હું બીજા છે, બીજા છે.
માર મોણસ હોમે એવો આવ્યો યાર. હોમે જ
આટલા બધા માણસો છે પણ એકે જીતતા નહીં.
અરે હવે હેજી વેજી જીતી છે, હવે હેજી વેજી પહેલા નંબર જોઈ છે યાર.
બહાર નહીં નીકળવાનું.
થઈ જાઓ, તમારી રીતે સેટ થઈ જાઓ.
ના ના,
બરાબર, સ્ટાર્ટ ક્યાં જો આઉટ જતા રહ્યા. ચલો રેડી, સ્ટાર્ટ.
તાકાત નહીં કાઢવાની. અરે વાહ વાહ.
6-3.
પહેલો નંબર 8 સેકન્ડમાં પહેલો નંબર.
તમારો નંબર ચો છે? એ સરવણ, તમારો નંબર ચો છે?
અમારો છે હેડ.
અરે ભાવ નથી બીજા નંબર.
હા, અમે
પેલા રાજી થયા, હેજી હેજી ગળા મળે છે. જો બળુબા, વાને કિશન યન થયા છે 6.3 સેકન્ડ,
સૌથી વધારે કાને કરે?
અમારા હાથ પોઈન્ટ, અમારા હાથ પોઈન્ટ.
બરાબર? હા, 8 નહીં પેર.
હા, તો બીજો નંબર તો આવે ને યાર.
હા, તે અરે અલ્યા ઓલા છે
બીજો નંબર.
બીજો નંબર અમારો કહું તો, બીજો નંબર અમારો.
શ્રવણ ને બીજો નંબર.
રાજી એકદમ.
જો ખાલી અમે ટ્રાય કરીએ.
ચિયો ચિયો બીજા નંબર વાળા?
હા, જો એ આરે પહેલા નંબરે ભાવેશ ને, બરાબર?
અમે બીજા નંબરે.
અને બીજા નંબર ને માસ્તર ને.
બલ્લો.
હેજી હેજી જીતે.
હવે ખાલી અમારી ટીમ જોવો તમે.
હા.
અમારી ટીમ ટ્રાય લેજો.
હા.
નંબર આવતો રહ્યો.
એ હરીભાઈ, ઇનામ લાવો ભાઈ,
લાવો ઇનામ લાવો.
કરો કરો, ટ્રાય કરો.
પૈસા લાવ પૈસા.
આમાં જે વાતાવરણ છે.
જોજે મહેન્દ્ર.
એટલે બંડલ નકલી નહીં.
ભાઈ, મારા મુહૂર્ત થઈ ગયો.
લે ચેતન પકડ.
અલા ભાઈ કરણ, આપણે મુહૂર્ત થઈ ગયું હો.
કેટલા બધા માણસોમાં કોઈ એક જીતી ના જાય, બધા રમી ના.
બરોબર, મારા મને માણસો
ના યાર, અમે નહીં જીતા, મહેનત કરી અમે.
હા.
મહેનત કરી અમે.
હું જીતી ગયો. હા, પેલો કોણ પટેલ.
એ નિર્મલ છે, આઈ જાઓ હમણાં વિપુલ. આઈ જાઓ, ઇનામ નહીં લેવાનું.
એ વાને, એ ભાઉ, આ વાને રણનીતિ કેટલી ખરાબ રીતે હાર્યા યાર.
ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો. બરાબર.
અલ્યા, પતા બેહી જવાનું તું, હુઈ જવાનું તું.
એ તું જમ
અલા તો આમાં ઇનામ કોણ લઈ ગયું?
તમારી નામ ભાવ લઈ જતા. તો જય માતાજી. આજનો વિડીયો વૈકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.